આફતના કલાકો બાદ પણ વડોદરા પાણીમાં. જે રીતે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. વડોદરામાં વિશ્વામિત્રીના પાણીએ આફત સર્જી છે. 20 વર્ષ પછી વડોદરામાં અસામાન્ય સ્થિતિ સર્જાઈ છે. પાણી વચ્ચે ફસાયેલા લોકોને પીવાનું પાણી પણ નથી મળી રહ્યું. જે રીતે હરણીસમા લિંક રોડ પર 3500થી વધુ લોકો ફસાયેલા છે. 40 વર્ષમાં વિશ્વામિત્રીની સપાટી 37 ફૂટે પહોંચતા આ જળ તાંડવ મચ્યો છે. જે રીતે અનેક લોકોના ગોડાઉન, દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. સમગ્ર વડોદરામાં વિશ્વામિત્રીના પાણી એ ફરી વળ્યા છે. તારાજી સર્જાઈ છે. વડોદરાથી અલગ અલગ જેટલી 100થી વધારે સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. અનેક વિસ્તારના ફ્લેટ, એપાર્ટમેન્ટમાં 4થી 5 ફૂટ પાણી. જે રીતે સ્થાનિકોનો આરોપ છે, મદદની હજુ સુધી એ રાહ જોઈ રહ્યા છે. સાહેબો, તક છે તો સેવા કરી લો, નહીતર જનતા નહીં છોડે. જનતા પૂછે છે, ક્યાં છે કોર્પોરેટર, ક્યાં છે ધારાસભ્ય, ક્યાં છે સાંસદો? વડોદરા મનપાના પાપે આખું શહેર અત્યારે પાણીમાં ગરકાવ થયું છે. વડોદરામાં રેસ્ક્યુ ઓપરેશન માટે આર્મીની 3 કોલમ ફાળવવામાં આવી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ વડોદરામાં હાલમાં રેસ્ક્યુ કામગીરી કરી રહી છે. એનડીઆરએફની 5 ટીમ, એસડીઆરએફની 6 ટીમ, આર્મીની 7 કોલમ. અને જે રીતે વડોદરાની સ્થિતિને લઈને રાજ્ય સરકાર અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહી છે. નેતાજી ઋષિકેશ પટેલને વડોદરા પહોંચવું પડ્યું. આપણી સાથે સંવાદદાતા રાહુલ ત્રિવેદી વડોદરાથી જોડાઈ ગયા છે. રાહુલ, શું સ્થિતિ છે અત્યારે વડોદરાની?
વિક્રમ, Gujarat First છેલ્લા 24 કલાકથી સતત જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં Gujarat First પહોંચ્યું છે. તેનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ અને રિયાલિટી ચેક છે તમામ દર્શકોને બતાવી રહ્યું છે. હાલ અમે પહોંચ્યા છીએ કારેલી બાગ અને જેની આજુબાજુની તમામ જે સોસાયટીઓ છે હજુ પણ પાણીમાં ગરકાવ છે. હજુ સુધી તંત્ર અહીંયા નથી પહોંચ્યું. તંત્રની રાહ લોકો જોઈને બેઠા છે, કારણ કે છેલ્લા 48 કલાકથી અહીંયા સમગ્ર વીજળીનો પુરવઠો જે છે ખોરવાયો છે. સાથે સાથે લોકો જે છે પોતાના પરિવારનીથી બહાર નથી નીકળી શકતા. નાના બાળકો, વૃદ્ધો પરેશાન જોવા મળી રહ્યા છે. તેને લઈને સ્થાનિકો તો પરેશાન છે, કારણ કે હવે એ લોકો કહી રહ્યા છે કે અમે તમને મત આપ્યા છે, મત આપીને તમને માત્ર એસી ચેમ્બરમાં બેસાડ્યા નથી, જેના કારણે લોકો હવે તંત્રની આશા રાખીને બેઠા છે કે તંત્ર હવે તો બહાર નીકળો, કારણ કે વરસાદ બંધ થઈને પણ 8 કલાક થયા છે, પરંતુ તંત્ર હજુ બહાર નીકળવા તૈયાર નથી. લાગે છે ક્યાંક ને ક્યાંક તંત્ર ઘોર નિંદ્રામાં હજુ પણ છે અને મોટી આફતની રાહ જોઈને બેઠું છે. લોકો પરેશાન છે. લોકોની સમસ્યાનો ઉજાગર કરવાનો પ્રયત્ન Gujarat First દ્વારા હંમેશા કરવામાં આવ્યો છે અને કરતું રહેશે. તો અત્યારે આપણે સ્થાનિકો છે તેમની સાથે વાત કરશું, છેલ્લા 48 કલાક કેવા પ્રકારના વીત્યા છે.
જે પ્રમાણની સોસાયટીઓ છે, ધનલક્ષ્મી હોય કે ગબ્બર એપાર્ટમેન્ટ હોય, તમામ જે સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે. છેલ્લા 48 કલાકની પરિસ્થિતિ કેવી, તમે કેવી રીતના આખો 48 કલાકનો જે સમયગાળો કહેવામાં આવે છે કઈ રીતના કાઢ્યો છે?
બહુ મુસીબતથી કાઢ્યો સાહેબ. છોકરા નાના નાના લઈને નીકળ્યા છે, સામાન અડધો એવો ને એવો પડ્યો છે. જે અંબેનગર, ગણેશ જોગણીવાસ, અમે અહીંયા બહાર આવ્યા છે. બહાર જે બિલ્ડર જે મકાન બનાવે છે એના મકાનની અંદર અમે રહીએ છીએ, પણ બિલ્ડરનો બી ફોન 2-3 વખત કે અહીંયાથી તમે ખાલી કરી નાખો. કોઈ અધિકારી કે કોઈ મીડિયાવાળા હજુ કોઈ સહાય અમને મળી નથી ને અમે અહીંયા રસ્તામાં જ છીએ ને પાણી આટલા આટલા પાણીમાં જ છીએ અમે સાહેબ.
ખાસ કરીને વાત કરવામાં કે તંત્ર હજુ પણ નથી આવ્યું. 48 કલાક વીત્યા. વાત કરવામાં આવે તો તમામ જે વિસ્તાર છે ત્યાં કોઈ સ્થાનિક corporator, mayor, standing committee chairman હોય, કમિશનર હોય, કોઈ પણ સત્તાસી ધારો જે લોકોએ મત આપીને પોતાના મનગમતા નેતાને મૂકે છે, પરંતુ એ જ પોતાના વિસ્તારમાં જોવા નથી મળ્યા. લાગે છે ક્યાંક ને ક્યાંક હવે ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યા હોય.
ચોક્કસથી સૌપ્રથમ તો હું એટલું કહેવા માંગીશ કે આવી દયનીય પરિસ્થિતિમાં જ્યારે આંખમાંથી આંસુ આવી જાય, આ લોકો કેવી રીતે રહેતા હશે, કેવી રીતે રાત કાઢતા હશે? ઘરે ચૂલો નથી, પાણી નથી, ખાવાનું નથી, તો એવી પરિસ્થિતિમાં કોઈ મીડિયા જ્યારે ગ્રાઉન્ડ પર રિપોર્ટિંગ નથી કરતું. હું એટલું ચોક્કસપણે કહેવા માંગીશ, કેમ કે છેલ્લા 3 દિવસથી હું જોઉં છું, સાચું બતાવવામાં કોઈને રસ નથી, પરંતુ ગુજરાત ફર્સ્ટની ટીમને હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું જે ગ્રાઉન્ડ પર રહીને ફેક્ટ બતાવવા માટે નીકળ્યા છે. રહી વાત પરિસ્થિતિની, તો હું ફરીથી કહું છું કે જો આ સ્થાનિક કોર્પોરેટરો ફેસ્ટિવલ મેનેજમેન્ટ, રેલીઓના આયોજન કે તાળીઓ પડાવવાના આયોજન કે ઓપનિંગ સેરેમનીમાંથી એમને જો ફુરસત મળે ને, તો આ ટાઉન પ્લાનિંગ થયું હોત ને, તો આ લોકોની આ પરિસ્થિતિ ભૂખ્યા મરવાની વારો ના આવે. આ લોકોને ચૂંટ્યા છે એ આપણી ભૂલ છે. હવેથી આ કઠપુતલીઓને બદલવી પડશે, કેમ કે આ કમલમના આદેશ વગર કશું કરવા માટે તૈયાર નથી. કમલમમાંથી આદેશ આવે કે હવે તમે જાઓ, હવે તમે ફોટો પડાવો, હવે તમે વિડીયો ઉતારો, હવે તો પબ્લિકને એ મંજૂર નથી. અહીંયાના મેયરશ્રી હોય કે ગમે તે હોય, એ લોકોને વિલા મોઢે પાછા ફરવું પડ્યું છે, કેમ કે હવે આ જનતાનો આક્રોશ કેવી રીતે સહન થાય?
48 કલાક વીજળીનો પુરવઠો ઠપ, ભોજન માટેના પણ વલખા કહી શકાય. કેવા પ્રકારની તમે આખું સમગ્ર પ્લાનિંગ છે કરી, કારણ કે નાના બાળકો ઘરમાં રહેતા હોય છે, એ લોકોને જમવાની કેવી પરિસ્થિતિ?
એટલે મારે એવું કહેવું છે કે જે સત્તાધારી પક્ષના નેતાઓ છે અને જે વીએમસીના આકાઓ છે, એમને આવા પાણીની અંદર 2 દિવસ એક ટુરિસ્ટની જેમ રાખવા જોઈએ. એમને ખબર પડવી જોઈએ કે આવા પાણીની અંદર લાઇટ વગર 48 કલાક, ઇન્ટરનેટ વગર, એસી વગર કેવી રીતે રહેવાય. એમના માટે એસી વગર જીવ્યા નથી, એટલે આ એક ટુરિઝમ છે. એમને આ સિરિયસનેસ નાખતી જ નથી. અને લોકોને મારે એક જ વાત કહેવી છે, તમે તમારો વેરો ભરો છો, વીએમસીને ટેક્સ ભરો છો, તમારો અધિકાર છે સર્વિસ લેવાનો. જો તમને સર્વિસ નથી મળતી તો એના માટે આવેદનો આપો, એટલા આવેદન આપો કે આ લોકો દરેકના જવાબ આપતા થાકી જાય. નહીતર તમારું નુકસાન એ એમનું નુકસાન નથી, પણ તમે વેરો નહીં ભરો, તમારી પ્રોપર્ટી એમની પ્રોપર્ટી થાય છે, એનું શું કરવાનું?
જોવામાં આવ્યું છે જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો, સમગ્ર વડોદરાની વાત કરો તો 90% વડોદરા છે પાણીમાં ગરકાવ છે. હાલમાં પણ કહી શકાય 70% જેટલું વડોદરાની અંદર પાણી તો છે. અનેક મકાનો બિસ્માર હાલતમાં છે, લોકો ક્યાંક ને ક્યાંક રહેવા મજબૂર બન્યા છે. કેટલા લોકો એવા છે કે જે રેસ્ક્યુ કરીને બહાર, એ પણ વડોદરા છોડીને અન્ય પોતાના પરિવાર જ્યાં રહેતા હોય વડોદરાની બહાર, સુરત હોય કે અમદાવાદ, ત્યાં ટ્રાન્સફર થયા છે. સરકાર અને તંત્રની કેટલી જવાબ બેદરકારી?
સીધી વસ્તુ ગ્રાઉન્ડ ફ્લોર પર આપને દેખાઈ જ રહ્યું છે કે આ સરકારની જે આ ભ્રષ્ટ નેતાઓ છે એ આ તંત્રની કામગીરી કે જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી તે ચોપડા ઉપર દેખાઈ આવ્યા છે આપણને, કારણ કે અહીંની જે જનતા છે, આખા વડોદરાની જનતા ત્રાહિમામ થઈ ગઈ છે. ખરેખર હવે વડોદરાને બદલવા માટે અને કે વડોદરાનો જે નકશો બદલવા માટે પ્રજાએ જાગૃત થવું પડશે તો જ આ હાલતમાં, કારણ કે જે એ લોકો છે પોતાની એસી કેબિનમાં બેસી રહે છે, એ લોકોને આ પરિસ્થિતિની અંદર શું ખબર પડશે કે પ્રજા કઈ રીતે રહી રહી છે. આજે 48 કલાકથી જે પ્રજા હેરાન છે, ભૂખે મરે છે, એમના નાના નાના બાળકો બીમાર છે, કોઈ તંત્ર અહીંયા જોવા નથી આવ્યું. તો ખાસ તમારા માધ્યમથી અપીલ કરું છું કે પ્રજા એ તમને વોટ આપીને ચૂંટીને લાયા છે તો પ્રજાના પ્રશ્નોનો તમે ઉકેલ લાવો અને આ પરિસ્થિતિને જુઓ.
ખાસ કરીને જે પ્રકારની પરિસ્થિતિ છે ત્યારે જમવાનું બનાવવું મુશ્કેલ છે, કારણ કે લાઇટ તો છે નહીં. તો કોઈ સંસ્થા, કોર્પોરેશન કે તંત્રમાંથી કોઈ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે?
3 દિવસ થયા છે, હું 3 દિવસ સતત આ પાણીમાં છું અને 2 દિવસથી 48 કલાક લાઇટ નથી. સર, જે લોકોને જનતાએ નિમ્યા છે, જે લોકો પર જનતાએ વિશ્વાસ રાખ્યો, જેને વોટ કર્યા, એ લોકો હજી સુધી સુધી લેવા આવ્યા નથી. કે મારે નામ નથી લેવું કોર્પોરેટર, પર અત્યારે કોર્પોરેટર પોતે પાણીનું આખું ટ્રેક્ટર ભરીને આવ્યા હતા. અમારા લોકો તરસ્યા બેઠા છે, પણ એમને એવા લોકો પાસે પાણી રહી ગયા છે, ખબર નહીં જેને જરૂર. સનસનાઈથી ગાડી અમારા લોકો બૂમો પાડે, પાણી આપો, પાણી આપો. આવા નાના નાના બાળકો પાણી વગર તરસ્યા, પણ છતાં પણ એમને બે દરકે નીકળી ગયા, ના આપ્યું એમને પાણી. કે આ તો એવા લોકો માટે જે લોકો અંદર કીચડમાં જે ફસેલા એ લોકો માટે એવું કહીને જતા રહ્યા, પણ ના આપ્યું. અને જે જમણવારની વ્યવસ્થા છે, આ સામેના મંદિરના મહારાજ, આ મહારાજે વ્યવસ્થા કરી લોકોને જમવા, એમને ચાની નાસ્તાની વ્યવસ્થા મહારાજે. બાકી સરકારના નિમેલા નેતાઓએ જે કોઈ વ્યવસ્થા કરી નથી અને કરી હશે તો હજી લોકો સુધી પહોંચી નથી. અને હું જે જનતાને અને પબ્લિકને કહેવા માંગીશ કે જ્યારે પણ તમે વોટ કરો તો કોઈ મંદિર મસ્જિદ જોઈને વોટ ના કરો, જાતિ ધર્મ જોઈને વોટ ના કરશો, પણ તમારા નગરની વ્યવસ્થા જોઈને વોટ કરો. કારણ કે આ વિશ્વામિત્રી વડોદરા જનતાના કરોડો રૂપિયા ખાઈ ગઈ છે, પણ છતાં પણ આ પાણી ઉલચવાનું બંધ થતું નથી. કારણ કે આપણા કોર્પોરેશનના કમિશનર સાહેબ, અહીંના કોર્પોરેટર સાહેબ, અહીંના સાંસદ સાહેબ, અહીંના એમએલએ સાહેબ, બધા બધા કટકી બાજ, જ્યાં કટકી બાજો લીધે અમારી આ ગરીબ જનતા, અમારા બધા જ લોકો આજે બરબાદ થઈ રહ્યા છે. એનું કારણ કે આ ભ્રષ્ટ તંત્રને અમે લોકો વારંવાર ચૂંટી લાયા છે, પણ અમે લોકોને કહીએ છીએ કે હવે તમારે વોટ કરવો હોય તો તમારા નગરની વ્યવસ્થા જોઈને કરો, તમારા બાળકોના શિક્ષણ જોઈને વોટ કરો, ના કે કોઈ નેતાને જોઈને કે કોઈ મંદિર મધ્ય જોઈને. જય.
વિક્રમ, જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે લોકો પીવાના પાણી ભરવા માટે આ જે કેરબો છે કેરબો લઈને જઈ રહ્યા છે. લોકોનો આક્ષેપ છે કે અહીંયાથી કોર્પોરેટર પાણીના ટેન્કરો લઈને નીકળે છે પણ પીવાનું પાણી નથી આપતા. અરે આ તો સામાન્ય વસ્તુ છે, લોકો જીવન જરૂરિયાત વસ્તુમાં માત્ર પાણી વગર જીવી ના શકે, તો તંત્ર ક્યારે જાગશે? હવે તો બહાર નીકળો, ઘોર નિંદ્રામાં ક્યાં સુધી રહેશો? લોકો ટેક્સ લાખો કરોડ રૂપિયા ભરે છે, તમે બજેટ ફાળો છો, પરંતુ ક્યાં સુધી આ લોકો તંત્ર આ પ્રકારે ચાલશે? તંત્રને ખરેખર હવે તો જાગવાની જરૂર છે, નહીં તો પછી ખૂબ મોટું થઈ જશે, મોડું થઈ જશે, જેના કારણે ક્યાંક ને ક્યાંક તમારે સત્તા ગુમાવવાનો પણ વારો આવશે. તંત્રને હવે Gujarat First પણ અપીલ કરી રહ્યો છે બે હાથ જોડીને કે તંત્ર હવે જાગો અને લોકોની સમસ્યા ઉજાગર કરો. જે લોકો છેલ્લા 48 કલાકથી પીસાઈ રહ્યા છે તેમાંથી બહાર કાઢવામાં આવે. જે વિક્રમ.
બિલકુલ રાહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે રીતે વડોદરાની હાલની જે આ સ્થિતિ જોવા મળી રહી છે, વડોદરાવાસીઓ પૂછી રહ્યા છે કે ક્યાં છે એમના કોર્પોરેટર, ક્યાં છે ધારાસભ્ય કે જેમને એમણે વોટ આપ્યા હતા. પીવાના પાણીના પણ વલખા મારવા પડે છે. વડોદરાની આ સ્થિતિ છે. વડોદરામાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને તો અનેક સવાલો થઈ જ રહ્યા હતા, પણ જ્યારે સોસાયટીઓ આખે આખી પાણીમાં ગરકાવ થઈ જાય છે ત્યારે પણ એ બાબુઓ લોકોની વારે નથી આવતા. લોકોને પીવાના પાણીના વલખા મારવા પડે છે, લોકોને જમવા માટે એ લાઇટના પણ જે રીતે વલખા મારવા પડે છે. આપણી સાથે ચૈતન્યસિંહ ઝાલા, પાદરાના ધારાસભ્ય જોડાઈ ગયા છે. ચૈતન્યસિંહ, જે રીતે વડોદરાની હાલની આ સ્થિતિ આપ જોઈ રહ્યા છો, આપે કયા કયા વિસ્તારની વિઝિટ કરી, આપે કઈ કામગીરી કરી?
જી, અત્યારે વિશ્વામિત્રીમાં જે પાણી છોડ્યું છે તેનાથી મારા પાદરા તાલુકાના ગામો વીરપુર, મેળાદ, હુસેપુર, કોઠવાડા, સાદળ, શહેરા આ બધા ગામોમાં પાણી ફરી વળ્યા છે અને પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. અને પાદરા કરજણ રોડ પણ પૂરો પાણીમાં ડૂબી ગયો છે. અત્યારે કનેક્ટિવિટી આ તમામ ગામોની લગભગ બંધ થઈ ગઈ છે. એ ગામોમાં જઈ આવી શકાતું નથી અને જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાંથી તમામ લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. હલો.
બિલકુલ બિલકુલ ચૈતન્યસિંહ,
હાજી, તમામ નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે અને હાલ પણ પાણી વધી રહ્યું છે,
બિલકુલ ચૈતન્યસિંહ, જે રીતે પાદરાની વાત કરવામાં આવે, ઘણા બધા વિસ્તારો એવા હશે કે જ્યાં લોકો રાહ જોઈને બેઠા હશે અને તમારી ટીમ પહોંચી હશે.
પરંતુ સ્થિતિ તમામ કંટ્રોલમાં છે. જી હા જી, એ લોકો માટે તમામ આજે લોકોનું સ્થળાંતર કર્યું છે. કેટલા લોકોને ગામની બહાર પણ આપણે લાવી દીધા છે. આ તમામ માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરાવી દેવામાં આવી છે અને તમામ વહીવટી તંત્ર સ્ટેન્ડ બાય છે. તેમને કંઈ પણ જરૂર હોય તો એના માટે વહીવટી તંત્ર પણ સાબદું છે અને અમે તમામ લોકો સેવામાં લાગેલા છીએ.
બિલકુલ ચૈતન્યસિંહ, આપ અમારી સાથે જોડાયા, Gujarat First સાથે જોડાયા બદલ આપનો આભાર.